વિજાપુરમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ એવો જરૂરિયાતમંદ દેખાય જેમની પાસે ઠંડીમાં ઓઢવા માટે કંઈ ના હોય, તો તમે અમને વિજાપુરની ખબરને સંપર્ક કરશો જી.
રામપુરા કુવાડા ગામના ઠાકોરશ્રી વખત સ્વર્ગીય વખતશ્રી વજેસિંહના વંશજ એવા દેવેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહને રાજગાદી ઉપર બેસાડવામાં આવે છે, જેની આપણે સૌએ નોંધ લેવી અને આપણે ખૂબ તાલીઓથી એમને વધાવીએ, ખૂબ તાલીઓથી વધાવીએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના રામપુરા કુવાયડા ગામના સ્વ ઠાકોર સાહેબ વખતસિંહજી વજેસિંહજીના વંશજ પાટવી કુંવર દેવેન્દ્રસિંહજી રાજેન્દ્રસિંહજીને વિક્રમ સંવત 2081ના માગસર સુદ ત્રીજને બુધવાર તારીખ 4/12/2024ના શુભ દિને નવ જાગીરદાર રાઠોડ રાજપૂત સમાજના રામપુરા કુવાયડા ગામના ઠાકોર સાહેબ તરીકે રાજતિલક કરી રાજગાદી પર બિરાજમાન કરવામાં આવ્યા હતા, જેને અઢારે આલમે કુમકુમના તિલક કરી આવકારવામાં આવ્યા હતા.